જ્યારે આપણે આપણા લાઈફનું એક ડિસિઝન લઈ લીધું હોય છે કે મારે મારા આ બિઝનેસની અંદર આગળ વધવું છે અથવા આ જોબમાં આગળ વધવું છે, અને એ મેળવતી વખતે આપણના જીવનમાં ઘણા બધા ચેલેન્જ આવી જતા હોય છે, કારણ કે ડિસિઝન તો લઈ લીધું છે, કરવું છે, અને ડિસિઝન લીધા પછી ઘણા બધા પ્રોબ્લેમ આવે એટલે આપણે ભાગી જઈએ છીએ. તો આના માટે આપણા પુરાણ છે, પુરાણો આપણા બહુ બધા છે, એમાંની એક વાર્તા મેં વાંચવા થોડી મને મળી છે તો હું તમારા સાથે શેર કરું છું. બે મિત્રો હોય છે અને એ જંગલની અંદર ભગવાનને પ્રસન્ન કરવા માટે તપશ્ચર્યા કરતા હોય છે. તો બંને ભગવાનને તપશ્ચર્યા કરવા બેઠા હોય છે ને એ વખતે એમને નારદ મુનિ મળે છે, મળવા માટે આવે છે કે તમે શું કરો છો? કે અમે ભગવાનને પ્રસન્ન કરવા માટે. તો ત્યાં એક પ્રશ્ન છે કે શું ભગવાન મળશે? તો આનો જવાબ ફિક્સ જ છે કે જો તમે તપશ્ચર્યા કરશો તો ભગવાન તો મળવાના જ છે. તો આ ફિક્સ થઈ ગયું, ક્લિયરિટી મળી ગઈ. પરંતુ બીજો પ્રશ્ન એ છે કે ક્યારે મળશે, એ ક્લિયરિટી નથી. તો એ વખતે કારણ કે નારાયણને પૂછે છે તો નારાયણને તો એમનો તો સંબંધ તો ભગવાન સુધી તો છે, તો નારાયણ જવાબ આપશે તો પરફેક્ટ જ જવાબ આપશે. તો પહેલો મિત્ર છે એ પૂછે છે કે શું ભગવાન મને મળશે? તો એ જવાબ તો મળી ગયો છે કે હા, ભગવાન તો મળવાના છે, તપ કરશો તપશ્ચર્યાને ભગવાન મળે છે, કર્મનું ફળ મળતું હોય છે. પરંતુ બીજો પ્રશ્ન એ છે કે ભાઈ ક્યારે મળશે? ટાઈમ ને અત્યારે ફટાફટ રિઝલ્ટ જોતું આપણને, તો ક્યારે મળશે? તો ત્યારે નારાયણ જવાબ આપે છે કે તું જે આ પિંપળના વડ ઝાડ નીચે તું બેઠો છે અને એના ઉપર જેટલા પાન છે એટલા જન્મારા લાગી જશે, એટલા વર્ષો લાગી જશે. ત્યારે કે ઓહો, આટલા બધા વર્ષો લાગી જાય? ના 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 ના, તો ફટાફટ ત્યાં ઊભો થઈ જાય ને ત્યાંથી નીકળી જાય, આટલા બધા ટાઈમ કોણ આપે? અને પછી બીજા વ્યક્તિ પાસે બી નારદ ભગવાન વાત કરે છે આજ પ્રમાણે, એ પ્રશ્ન પૂછે છે ક્યારે મળશે મને ભગવાન? ભગવાન મળશે ને? તો મળશે તો પાક્કું જ છે, પણ ક્યારે મળશે? કે જે આ પીંપળાનું પાન છે ને એના નીચે તું તપ કરે છે તો આના ઉપર જેટલા પાન છે એટલા જન્મારા લાગશે. કારણ કે ભગવાને ગીતામાં પણ કીધેલું છે કે મને જો તારે મેળવવો છે, હું એક જન્મમાં તો શક્ય નથી, બહુ બધા જન્મો લાગી શકે છે, તો તો મળશે પાક્કું ને? તો કે પાક્કું. અને પછી એ પલોઠી વાળી અને બેસી જાય છે ભગવાનને તપશ્ચર્યા કરવા માટે. તો આ જે સ્ટોરી છે આપણને શું કહે છે કે લાઈફની અંદર અગર આપણે કોઈ ડિસિઝન લઈ લીધું છે, મારે આ કરવું છે, મેળવવું છે, તો એના માટે ટાઈમ તો લાગશે, તકલીફ થશે, પ્રોબ્લેમ થશે, પણ કેટલા ટાઈમમાં રિઝલ્ટ આવશે એ કોને ખબર હોતી નથી. અને એ જે નેગેટિવ ટાઈમ આવતો હોય છે, પિરિયડ આવતો હોય છે, આપણને રિઝલ્ટ મળતું હોતું નથી, અને એ વખતે જ આપણું ટેસ્ટિંગ થતું હોય છે, આપણા અંદર જે વીકનેસ હોય છે ને એમાં મજબૂતાઈ આવી જતી હોય છે. તો આ એક સરસ મજાની પુરાણોની એક વાર્તા છે, આપણા જીવનમાં એક જ થઈ જાય, કારણ કે અત્યારનો જે ટાઈમ છે શોર્ટ પિરિયડ હોય છે, અત્યારે શોર્ટ કટની અંદર બધી વસ્તુ જોતી હોય છે ને એમાં આપણને રિઝલ્ટ મળતું હોતું નથી, એટલે આપણે ડીમોટિવેટ થઈ જતા હોય છે. તો ડીમોટિવેટ થવાની જરૂર નથી, કારણ કે ભગવાનની ગીતામાં પણ કીધેલું છે, ભાઈ તું કર્મ કર, ફળની આશા મત રાખ, કર્મ કરશે તો રિઝલ્ટ મળવાનું છે. તો મારી પાસે આ એક્સપિરિયન્સ તમને હતો એ મેં શેર કર્યો, તમને જરૂર લાગે તો લાઈક કરી શકો છો, શેર કરી શકો છો.